મેશ્વાબેન, શું કરો છો? શું કાઢો છો? બંદૂક? લે, આ બંદૂક લાવ્યા છો? વાહ, સરસ સરસ. મેશ્વાબેન, આ બાજુ બધાને બંદૂક બતાવો તો.
દાદી બતાવો.
હા, એમાં નાખવાની. લાવો, જો હું તમને શીખવા. આને ખેંચો, આને ખેંચો, તમે બંદૂક પકડો, ખેંચો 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 ખેંચો, બસ. હા, હવે ગોળ. ઓકે, હવે એમાં ગોળી નાખો. સરસ, નાખી?
ના.
લાવો તો જોવા જો, તો મને જોવા જો. તમે બંદૂક પકડો મેશ્વાબેન, ખાલી ખાલી પહેલાં બંદૂક પકડો. એ કાઢી લ્યો, બંદૂક પકડી રાખો. બસ, ખેંચો ખેંચો, તમારી બાજુએ ખેંચો, આમ ખેંચો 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 ખેંચો, બસ. ઓકે, હવે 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 પહેલાં ગોળી નાખો. આ પહેલાં મારી નહીં દેતા. ગોળી નાખો, બસ. હજી એક ગોળી નાખો, બસ. હવે મારો. ઓહો, છે ને? વાહ વાહ, સરસ સરસ. મેશ્વાબેન, આમ કરજો.